નમસ્કાર. આજે ત્યાં તારીખ સત્તર નવ બે હજાર ચોવીસ, વિજાપુર તાલુકાના માઢી ગામે આપણે એક પ્રગતિશીલ ખેડૂત, અનુભવી ખેડૂત પટેલ ગિરીશભાઈના ખેતરે મગફળીમાં welcome એગ્રોટેકની જે મેગા કીટ વાપરેલી છે એનું પરિણામ જોવા માટે આવેલા છે. મારું નામ જયેશ પટેલ છે. અ, ગિરીશભાઈ, તમે મેગા કીટ કેવી રીતે વાપરવાની શરૂઆત કરી?
મેગા કીટ મેં ગઈ સાલ એક સવા વીઘામાં મગફળીમાં નાખી હતી.
બરાબર બરાબર.
એમાં મને સારું રિઝલ્ટ મળ્યું.
બરાબર.
એટલે આ સાલ પછી ફરીથી મેં મગફળીમાં અને કપાસમાં નાખી છે, બંનેમાં નાખી છે.
કપાસ બંને પાકોમાં વાપર. બરાબર. શું ગયા વર્ષે તમે જે મગફળીમાં મેગા કીટ વાપરી એમાં વિશેષ શું જોવા મળ્યું તમને?
ગયા વર્ષે મને મગફળીમાં દાણો અને મગફળી સુપર જ બેસી હતી અને મારા ભાવ બજારમાં ઊંચા ઊંચો ભાવ આવ્યો હતો, પંદરસો રૂપિયા ભાવ પડ્યો હતો.
બરાબર હમ હમ બજારમાં ઊંચા ઊંચો ભાવ આવે. બરાબર બરાબર.
મગફળી સારી જ નીકળી હતી.
હમ હમ અને આ મગફળીમાં તમે કેટલા દિવસે મેગા કીટ વાપરી?
આ મગફળીમાં મેં પોત્રીસ દિવસે મેગા કીટ નાખી હતી.
બરાબર બરાબર.
આજે એંસી દિવસ થઈ ગયા છે.
આંતરખેડમાં એંસી દિવસની મગફળી થઈ ગઈ. તમને ક્યાંય કોઈ છોડ પીરો પણ જોવા નહોતો મળ્યો?
હા, ના, એક કે છોડ પીળો નહીં પડ્યો.
ટૂંકમાં એટલું કહી શકાય કે મેગા કીટ પચાસ કિલોની બેગમાં છ અલગ અલગ ખાતર આવે છે.
હા,
એ થઈને પાકને જરૂરી લગભગ બધા જ પ્રકારના પોષક તત્વો મળી રહેવાથી છોડનો સર્વાંગી વિકાસ થાય છે.
મળી રહે થાય છે.
એના લીધે થઈને એમાં કોઈ પ્રકારનો બીજો રોગ જીવાત નડતું નથી. હાલની તારીખમાં આપણે ખાલી એક જમીનમાં પિયતની જરૂર છે અત્યારે હાલ, પણ આપણે જોઈ શકીએ કે જે પણ કંઈ મગફળીના દાણા છે એ બધા ભરાવદાર છે.
હા, મગફળી સારી જ છે, સારી જ છે,
મગફળી સારી જ છે અને જોઈ શકો તમે કે પલુરનો વિકાસ પણ એનો જે છોડ છે એનો પણ સારો વિકાસ છે.
વ્યવસ્થિત છે.
એટલે ઘાસચારો અને ઉત્પાદન બંને.